પાદરા ઘાયજ ગામે ક્ષિતિજ ગ્રીન સોસાયટી પાસેથી બે સાવડીના બચ્ચાને પકડીને કુદરતી વાતાવરણમાં મુક્ત કરતી પ્રાણીજીવ રક્ષક સંસ્થા. પાદરાની ઘાયજ રોડ પર આવેલ ક્ષિતિજ ગ્રીન સોસાયટીના ગેટ પાસેના કમ્પાઉન્ડમાં બે સાવડીના બચ્ચા આવી ચડ્યા હતા, જેની જાણ પાદરા પ્રાણીજીવ રક્ષક સંસ્થાના હેલ્પલાઇન પર જાણ કરાતા પ્રાણીજીવ રક્ષક સંસ્થાની ટીમના રોકી આર્યા, મિલિંદ પરમાર, રવિ ડબગર ફોરેસ્ટ વિભાગને જાણ કરી ઘાયજ ગામે પહોંચ્યા હતા. માનવ વસ્તીમાં આવી ચડેલા બે સાવડીના બચ્ચાને સહી સલામત રીતે પકડીને ફોરેસ્ટ વિભાગને સાથે રાખી કુદરતી વાતાવરણમાં કુદરતના ખોળે છોડી મૂક્યા હતા. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ જણાવવાનું કે અમને પાદરાથી ઘાયજ રોડ ઉપર સીધી ગ્રીન સોસાયટી છે, ત્યાંથી અમને અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે સાવડીના બે બચ્ચા અમારા કમ્પાઉન્ડની અંદર આવી ગયા છે. તો ત્યારબાદ અમે પાદરા આરએફઓ સાહેબશ્રીને જાણ કરી, શૈલેષ તળપદા સાહેબશ્રીને. ત્યારબાદ આરએફઓ સાહેબશ્રીની ટીમને અમારી સંસ્થાની ટીમ ત્યાં મળીને સહી સલામત રેસ્ક્યુ કરીને જે સાવડીના બચ્ચા હતા એને પાછા કુદરતી વાતાવરણમાં એને છોડી દેવામાં આવે છે.